તારે જો ધંધો કરો તો બોલ,
દારૂ નું.
શું કરવો છે? ગામની ડેરી કરવો?
હવે
ઈ કન તો વધારે ભીડ રહે કે નહીં રહેતી?
એ તો
આપડા પેલા રસ્તામાં કરવો છે,
હેડો ઈ કરી દારૂ આવ.
એ વધારે ભીડ. પાણી ભરવા
પાણી ભરવા. હા, તો
ઓના અઠા કર તો કોઈ વધારે ભીડ રહેશે એટલે.
કોના અઠા?
આ વાયકણ માટલું માટલું ગાલ દે ને. એટલે પોલીસ નો તો હું આપવા નહીં દઉં આટલા.
પોલીસની ગાડી તો અહીંથી નીકળે છે રોડી રોડી.
અલે આપણે શું વાયકણ રોડી?
આ રસ્તામાં નહીં નીકળતી પોલીસની ગાડી.
એ તો હું તો ના પાડ દે પોલીસ ને કે અમારા ગામમાં કોઈ દારૂ જ નહીં કાઢતો.
આપણે ડોળ પોલીસ ના થોડી હારું
પેલા પેલા કોઈ ઘરાક નહીં આવે તો થોડું થોડું લાગે. લ્યો હાલો.
ડોળ મારા હું ડોડાટવાની.
ડોલમાં કાઢી. કાકાના બાકાના મારી દીધું બધું. આટલી બહાર રાખવાની, ઉપર તગાર ટોપી કાઢવાની. કોઈ નહીં. ના, ટોપી કાઢો તો સારું. તમે તાર ઘેર કાલ કરવાનું ને બધું કરવાનું. હું જાઉં છું ઘેર મારે.
પોલીસ આવશે તો
અરે આ તો ડોશીથી કંટાળો આવ્યો, પીવા જા દેજે. સારું આલજે લે.
દારૂ લાવ પૈસા દસ રૂપિયાનો દસ રૂપિયા તો આટલો હશે.
લ્યો. હા
લાવો.
હા.
ઓય
આ સાઈડ દારૂ નો ધંધો તો આછી સાઈડ ચાલે.
સરપંચ ના ઘેર.
સારું, પણ આટલા સાઈડ દારૂ નો ધંધો ચાલે?
ના ભાઈ, આટલા નો શો હોય દારૂ?
હા, તારા ગામમાં વેપાર નહીં થતો ને?
ના તો ઝાડ એડવાંગા નંબર એક જ થાપો દોધ વીડી નાખો.
હું હંતાઈ જોઈ રહ્યો છું, દારૂડિયો પીવે છે,
અલે હાન હું હંતા લે કવર કર ને દોધ વીડી નાખે.
દારૂ વેચે જ છે.
આમ એટલે બંધ કરી પેલા પાણ. હલો હલો,
હેલો,
ચોકા નહીં લેતો?
દારૂનો ધંધો બેઠો છું.
અલે આ પોલીસ આવી છે આપણા ગામમાં.
પોલીસ આવી?
ઓહો,
હા, પેલા રસ્તા આગળથી તો નીકળી તો હતી પોલીસ.
એક તું હાલ ઓઠે જતો રહ.
હા સાહેબ, હું ગાયબ થઈ ગયો.
હારું, અંતે જાય કણી.
પોલીસ આવે હલકા તો હંતાઈ જવું પડશે, નકર મારો મચ્છર મારશે. હા તો પેલા આગળ હું હંતાઈ જાઉં.
જો પેલે એના લાયા લીધી પેલો કોણ ઊંચો કર્યો.
આ પોલીસ કઈ નથી આવી જઈએ ગામમાં સરપંચને પૂછ્યા વગર. હવે બેસવા દેજે, શાંતિ છે. પણ પોલીસ બોલીસ કોઈ ના.
પર વાત નતા કરતા સરપંચ?
અરે વાત નતો કરતો તો એમની કહેતો તો કાલે.
શું જુઠ્ઠું બોલો છો? હું જોઈ રહ્યો છું પેલો રંતાઈની.
નહીં ચાલતો અમાર તો ફોન નહીં ચાલતો.
શું જુઠ્ઠું બોલો?
લે લે પેલાનો ફોન આવ્યો છે લે આજ તો.
આ કોનો ફોન આવે છે?
હલો
દારૂ તો દારૂ તો ભાઈ ઢોસી ના આવ્યું પાહો. કૂતરું બૂતરું તો નહીં ઓટો મારતા હતું.
અલે બંધા પોલીસ લે બંધા.
હવે લે હવે પોલીસ ઉભો.
ઓહો પહાડ
ત્યાં હું ફોન મેકું તા.
મેક મેક.
હા, મેક્યું.
આ કોનો ફોન હતો તાન?
આ તો ખાલી ઘરાક નહોતું. આ ગાડીઓ લેવા વેચું ને હું એટલે
સી ગાડીઓ અને આનો વેપાર કરો તો
અમે તો દુકાન નો
બતાવજો તાર દુકાન.
પેલી ઘેર રહી જો મમ્મી દીધો.
હા, પણ આ તો જોખવા વાત કરતો તો બીજી વાત કરતો તો કો
એ તો મારા પડી કો ટોકન કે
ફરી કો જોખવા મને હું સમજાવ તો એ
હું ગપ્પો મારે યાર સર.
તાન હાલું કીધું તાન
આ મર્યાદા નહીં રે ખોટી પાય.
મર્યાદા રાખવાની માં તો આવે જ છે. આ થોભલાથી ફોન નતો, થોભલા કન બહાર
અમારે તો થોભલા તો એટલા ઈચે થોભલા
એ થોભલા કન હંતાણો છે
તે હોગી કાઢો જો અમારે તો એટલા થોભલા બધા જોઈ લે.
ચોકન થોભલો તાર. આ ઉભા રહો તમે, હું જોઉં છું.
હારું હું આવું છું અંગા દે
હેડો પેલા થોભલા થોભલા એ સાઈડ નહીં.
કડ્યો કે દાડ એમ થઈ તો પોલીસ આવી.
હા, આ કોણ છે તાન?
આ તો અમાર ભાઈ છે, ગોડો છે એટલે હેઠો વાટો.
આ તો હેઠ વાળતો છે. શું ટોટા મારો છો? તમે હેઠ વાળતો છે. શું ટોટા મારો?
આ તો પોલીસ છો. હા, પોલીસ છો.
હા
હેડ ભાઈ, ઘેર જાવ.
હા
પોલીસ નહીં, આ તો નકલી લુગડો પહેરીને તો પકડજે. આ તો કારને એકલો હતો એટલે બોલતો નતો.
હા, હું બિન વર્ધીમાં હસું.
બિન વર્દી તારી તારી બિન વર્દી તારી બિન વર્દી ઓમે
લે, અરે મને મારે શું બધા ભેગા થાય બિન વર્ધી એટલે.
બિન વર્દી કાઢી તારી બિન વર્દી ઓમે બિન વર્દી કાઢી તારી.
આ તો પોલીસ તો જો. પોલીસ ના, આ તો નાફાના જુઓ. ઓય, આય કદી દારૂ દારૂ કરવા આયો?
કદી આય
નહીં આવું સરપંચ, છોડ દે સરપંચ, સરપંચ જવા દે.
આય
નહીં કર, નહીં આવું.
એ પોપટ માં મહિના
આ આ આ
હું કદી દારૂ બા
આય
નહીં આવું આવું કદી
આય
ના.
નેકળાં કર નેકળાં કર.
જોજે માર ઘઉં બા.
માં ટોટિયા ભાજ નાખે તો મારા ટોટિયા ભાગી નાખ લે એટલે આવજ ના કરી
આ જો પેલા ને ઘઉં ભાજી ના બોલ લાગી છે.
લે તાર ધોકો.
આમ આમ સાઈડમાં. જય માતાજી મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ વીડિયો મનોરંજન માટે તો આ રીતના દારૂ બારૂ કાઢે ના, આપણા ફેફસો ફેફસો બગડે, એટલે કોઈને એમ કહી દે ને દારૂ બારૂ કાઢે નહીં, ને કે પોલીસ આવે તો પોલીસને આ રીતના મરાય નહીં. જો આ પોલીસ બન્યા હતા તે અમે તો કોઈ તોડાય. કે જય માતાજી વીડિયો.